નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 2/6/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 5000 રૂપિયા સુધી. વરિયાળી 963થી 5428 રૂપિયા સુધી. ઈસબગુલ 1900 રૂપિયાથી 2580 રૂપિયા સુધી. રાયડીઓ 1100 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. સરસો 1260થી 1700 રૂપિયા સુધી. તલ 1325થી 2063 રૂપિયા સુધી. અજમો 1000થી 2650 રૂપિયા સુધી અને સુવા 1286થી 1500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.